આજે આપણે ધોરણ પાંચની ટેક્સ્ટ બુકનું યુનિટ ચાર animals the living wonders જોવાનું છે. લિસનિંગમાં સૌપ્રથમ એક સરસ મજાની રાઇમ આપેલી છે કેટ વિશેની, તો એ રિસાઇટ એન્ડ એન્જોય. એના ઉપરથી જે છે એ રાઇમિંગ વર્ડ બનાવવાના છે. ઓક્સનું box, frogs, share, anywhere, chair, hatch, latch, edge, move, do, shoe. ત્યાર પછી complete the words: table, lap, sleep, chair, care, open, shoe, edge, window. ત્યાર પછી find the right words starting with the given letters from the poem. C છે, સી ઉપરથી કયા કયા પોયમમાં વર્ડ્સ આપેલા છે તો એ લખવાના છે, શોધીને લખવાના છે. કાર્ડબોર્ડ, કેટ્સ, ચેર. એફથી ફિટ, ફ્રોક્સ, ઓથી ઓપન, ઓન, ડીથી do, don't, એસથી સ્લીપ અને શૂ. આ સિવાય પણ વર્ડ્સ આપેલા છે જે તમારે ગોતીને લખવાના છે. Find and write five places where cats can sleep. પહેલું છે table, chair, anybody's lap, piano and empty shoe. ત્યાર પછી જોઈ લઈએ fill in the blanks with the help of the poem. Any table, any chair, open drawer, empty shoe. ત્યાર પછી લિસન ટુ the story. એક સરસ મજાની વાર્તા છે તે સાંભળવાની છે. The Boys and Butterfly. Fill in the blanks. Hamid loved caterpillars. ત્યાર પછીનો આન્સર છે સિઝર્સ. ત્યાર પછીનો આન્સર છે વર્ક હાર્ડ. ત્યાર પછીનો આન્સર છે puffy body and small wings. ત્યાર પછી answer the question. Who found a caterpillar? Hamid found a caterpillar. Why did Hamid cut the cocoon? Hamid cut the cocoon because butterfly couldn't come out of cocoon. Did Hamid help the caterpillar? No, Hamid did not help the caterpillar. How was the butterfly when it got out of cocoon? Puffy body and small wing. Who stopped Hamid? Appa stopped Hamid. Interesting આપેલું છે અહીંયા કેટરપિલર અને butterfly coming out of cocoon. Reading આપેલું છે. ટોડ રોક વિશેની જે છે એ પેસેજ આપેલો છે, તે સમજીને તેની નીચેના ક્વેશ્ચન આન્સર જોઈ લઈએ. A toad is like a frog.
Second and third, fourth. તેના આન્સર અહીંયા આપેલા છે, તમે લખી શકો છો. Your name જે છે એમાં તમારું નામ લખવાનું છે અને એવું કઈ સ્થળ છે કે જ્યાં તમને શાંતિ મળે તો તે સ્થળ લખવાનું છે. તમારા ફ્રેન્ડનું નામ લખવાનું છે અને તેને કયા જગ્યાએ શાંતિ મળે તે લખવાનું છે. Do you want to visit Toad Rock? Yes or no? Answer is yes. And with whom would you like to visit? I would like to visit with my family. Experience the fun and adventure. નીચે છે એ ટોડ રોકનું ચિત્ર દોરવાનું છે અને કેવી રીતે જવું એની એડવર્ટાઇઝમેન્ટ જે છે એ બનાવવાની છે. શું સાથે લઈ જવું, કેવી રીતે પહોંચશી તેની માહિતી લખવાની છે. Write correct option in the box. D, E, A, B and last C. ત્યાર પછી રાઇટિંગ આપેલું છે. Study the picture and make sentences. તમારે એના સેન્ટેન્સીસ બનાવવાના છે. લેંગ્વેજ ફંક્શન આપેલું છે. સ્કૂલ જે છે એનો મેપ તમારે ડિસ્ક્રાઇબ કરવાનો છે. Study the map and fill in the blanks. At, between, under, before, after. આ બ્રેકેટમાં આપેલા શબ્દોનો યુઝ કરીને નીચેની બ્લેન્ક્સ જે છે એ ફિલ કરવાની છે. ત્યાર પછી એનિમલ મ્યુઝિકલ કોન્સર્ટ. બ્રેકેટ આપેલું છે ઉપર, એને જોઈને બ્લેન્ક્સ જે છે એ બ્રેકેટમાંથી જોઈને ફિલ કરવાની છે. On, between, behind, near. Vocabulary આપેલી છે. અહીંયા બ્રેકેટમાં ઉપર જે શબ્દો આપેલા છે એ અહીંયા શોધવાના ગ્રીડમાં છે. Concert, cat, toad, giant and monkey. Rearrange the letters and make meaningful word. પહેલાંનો આન્સર છે પફી, બીજાનો છે વિંગ્સ, ત્રીજાનો છે સ્મોલ અને ચોથાનો છે લિક્વિડ.
ત્યાર પછી match the following. Match A with B. Answer is B D E A C. ત્યાર પછીનું પેજ જોઈએ. એક્ટિવિટી આપેલી છે. ત્યાર પછી સ્પીકિંગ છે. Imagine you are a bird, your tree has been cut and you have lost your home. You meet a new bird and enact the dialogue. તમારે રોલ પ્લે કરવાનું છે. Do it yourself. આ પિક્ચરને સ્ટડી કરવાનું છે અને તમારે નીચે ક્વેશ્ચન આપેલા છે એને યુઝ કરીને એક શોર્ટ સ્ટોરી બનાવવાની છે. Thank you બાળકો.